રાજકોટમાં એક અજીબ હત્યાનો કિસ્સો સામે આવ્યો, જેમાં એક માતાએ દીકરાના મોતનો બદલો લેવા માટે પૂર્વ પુત્રવધુના ભાઈને પતાવી નાખ્યો છે અને આ કેસમાં મહિલાનો સાથે બે સગીરોએ તેને સાથ આપ્યો. ત્યારે કોણ છે આ હત્યારી માતા? આવો જોઈએ.
મારો દીકરો તારા પાપે મર્યો, હું મારા દીકરાના મોતનો બદલો લઈશ. આ શબ્દો છે પોલીસ પકડમાં ઉભેલી મહિલાના, જેણે પોતાના દીકરાના મોતનો બદલો લેવા માટે પોતાના હાથ ખૂનથી રંગી નાખ્યા. દીકરા પ્રત્યે મહિલાનો પ્રેમ તેના હાથ પર ચિતરાયેલા દીકરાના ટેટુ પરથી લગાવી શકાય છે, જેમાં ટેટુની નીચે લખ્યું છે મારો સાવજ. અને આ સાવજે દોઢ મહિના પહેલા આપઘાત કરી લીધો હતો. રાજકોટના સરગામની ઘટના, દીકરાના આપઘાતથી માતાને લાગી આવ્યું, માતાએ બદલો લેવાનું કર્યું નક્કી. ઘટના અંગે વાત કરીએ તો અજય સુહાલિયા નામના યુવકે પોતાની પત્ની સાથે મનમુટાવ થતા છૂટાછેડા લીધા. છૂટાછેડા પછી પત્ની પરેશાન કરતી હોવાથી અજયે આપઘાત કર્યો, જેથી અજયની માતા સોનલબેન ઉર્ફે સલુબેન સુહાલિયા જેને લાગી આવ્યું અને તેમણે દીકરાના મોતનો બદલો લેવા માટે મન બનાવી લીધું. અઢાર જાન્યુઆરીએ હત્યાને આપ્યો અંજામ. ગિરીશ રાઠોડને રસ્તામાં રોકી કર્યો હુમલો. છરીના આઠ ઘા ઝીકી હત્યાને અંજામ આપ્યો. હત્યા કર્યા પછી સરગામ પાસે જ અજયની લાશને છોડી હત્યારી મહિલા અને બે સગીર નાસી ગયા, પરંતુ પોલીસને જાણ થતા તપાસમાં લાશ અજયની હોવાનું ખુલ્યું અને ત્યાર પછી હત્યારી સોનલબેન અંગે સગીરને પોલીસે ઝડપી પાડ્યા.
ઉપરોક્ત આરોપી છે સોનલબેન એ ખૂબ જ પોતાના પુત્ર પ્રત્યે અદમ્ય લાગણી ધરાવતી હતી અને એકનો એક પુત્ર ગુમાવી દેતા એના મગજમાં સતત વિચારો જ આવતા હતા કે મારે બદલો લેવો છે, અને એ વિચારને એને દોઢ મહિના સુધી એમને વિરહમાં ઝૂરતા હતા અને એના અંજામ આપવા માટે એ આ કૃત્ય કરેલ છે ને પોતાનો બદલો સંતોષાયેલો એવું એમને જણાય.
રેકી પણ કરેલી કઈ એવું કે અગાઉ ત્યાં?
હા, એમને રેકી એટલે જે દિવસે બનાવ બન્યો એ દિવસે એ સરદાર આવેલા અને એના પુરાવા પણ છે, સીસીટીવી ફૂટેજ, એની સાથે સહ આરોપી પણ છે, એના પુરાવા છે.
આ કેસમાં બહેનના પાપે ભાઈનો ભોગ લેવાયો. જો કે હાલ તો પોલીસે આરોપીને ઝડપી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
બદલાની ભાવના ગમે ત્યારે લોકોના હાથ ખૂનથી રંગી શકે છે. સરગામની ઘટનામાં પણ આવું જ કંઈક સામે આવ્યું. માતાએ પોતાના એકના એક દીકરીના દીકરાના આપઘાત પછી બદલો લેવાનું નક્કી કર્યું, પરંતુ આ બદલો તે પૂર્વ પુત્રવધુના ભાઈની હત્યા કરીને લેશે તેવું કોઈએ પણ વિચાર્યું નહોતું. જો કે બદલાનું ભૂત જેના દિમાગમાં ઘૂસી જાય છે તેને ઉતારી તો ન શકાય, પરંતુ જો સોશિયલ મીડિયામાં મહિલાએ આપેલી ધમકીઓ પછી સ્થાનિક પોલીસ જાગી હોત તો કદાચ આ હત્યા નહીં થઈ હોત.